ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, મારી માની છોકરા જિંદગીમાં એ કોમ બામ કશું કરવા નહીં, શાંતિથી બેસી રહેવાનું ઘેર, હો, આરામ કરવાનો. આપણને કોમ બામ કશું ફાવત નહીં, મફતનું ખાવાનું. બૈરું મારા સાહેબ ડોશી તો વાહણ જોવા જાય છે, બીજો ના ઘેર ને પોસ પછી લાવે છે, એનું ખાવાનું હોય. તાણે જિંદગીમાં હું કા કામ કરવું પડે ભાઈ? જલસા જિંદગી જીવીએ છીએ અને કોઈને બીવાના નહીં અને બીવાવાનું નહીં. એ ડોનગીરી દાદા આગીરી.
શું કરો ડોહા?
હા,
શું કરો છો કીધું?
બેઠો છું, પૈસા કમાઈએ છીએ.
આખી જિંદગી મોછો મારે એમ જઈ, આખી જિંદગી કોઈ કોમ ધંધો કરે છે? આ ખાટલા બદલી ક્યાં નહીં.
ખાટલા હું કા બદલવા છે? અને તારો બાપ મોછો મારતો છે. માપમાં બોલ, માપમાં બોલ.
આખો દાડો આ ખાટલા બેઠા બેઠા બસ મોછો મારી આખી જિંદગી હું કરી શકું આમ? કરી શકો એ?
મસ્તી મસ્તી મસ્તીમાં પૈણી ગયો, મસ્તી મસ્તી પૈણી ગયો.
એ તો મને ખબર નથી. હું એમ આ પેલો ઢેકલો ઢેકલો રમે ને એમ પૈણી જઈને કે પૈણો તઈ ના ઓય આઈને મારી જિંદગી ઉપરની ફેલ થઈ જાય.
તાણ હો.
કોક કોમ જો તે આમ બે પૈસે લાવો.
તું ફેલ થઈ જઈ.
તમે ફેલ છો.
તું ફેલ છે.
હું તો શેઠથી છું.
આ તો હું એ શેઠથી ફેલ તું.
તાણે
બોલતી ના.
ના, તમે તો કોઈ કોમનું કહેવાનું જ ના, બસ બેહી રહેવાનું નવરું.
આરી વેલણ જેવી છે ને નાટક કરે છે.
આ તમે નહીં સમસા જેવા. કોઈ કોમ ધંધો કરો. હા તે પણ ઓ સાયા ગયા.
માપ બજે કે ડીબે પોડું ફોડી ના હમણાં મગજ હમણાં હાલ હમણાં.
કે ડાયરેક્ટ હાથ છો પાડો છો, વાત કરો છો કે બોલતી નહીં એક મર્યાદા શું થોડી.
કની કની મર્યાદા હાસવે છે.
પેલા સોમો પાને જોઈ રહેજો.
ચો ભાઈ, કોઈ નેખવા કરો કે તમારા બૈરા તૂટી જાય હાલ હમણાં, કશું કામ નહીં થાય.
હા, કોમ બોમ કરું નહીં હમણાં પછી મારા મર્યાદા, હું મર્યાદા છોડી દે તો ભોડો ફોડી નાખું.
માપ.
અલ્યા યાર, પણ હાય આમાં ગયડો આમ નહીં મોણો લાંબા દે.
ઉભી રાહ, શાંતિ રાખ, બોગળો નહીં વાપરવાનો.
હું છે? તાણે વળી બોલતી નહીં તારની એક મર્યાદામાં રહેજો. ગોમ બોમ કરવું નહીં, બસ મફતનું ખાવું છે, રોટલા તોડવા છે એમનેમ ખાટલો તોડી નાખો એમના એમ.
કશ આ રિહે, આ રિહે ગોમમાં હેડ્યો.
દોત પડી જાવ છો. બસ સાળા જ કરતા આવડે છે બહેરોન જેવા. આ કોઈ કચ્ચે કોમનું કીધું નહીં, કાઢી હઈ નાઠા. જો તે તાર મારી જિંદગી હમણાં આમ જ જવાની તો પેલો ફોડ્યા.
ભલા
વાહ વાઘુબા, બોલો મજામાં?
હું બધા બેટા
શેમ
જિંદગી બરબાદ થઈ દીધી.
શેમ બરબાદ નહીં, હું બરબાદ થઈ આટલી ઉંમરમાં?
અરે યાર, હું કરે આખો દાડો તારો માં બોલ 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 કરે કે કોઈ કોમ ધંધો કરતા છો નહીં, આખો દાડો ઘેર બેસી રહ્યો છો. હવે આટલી ઉંમરમાં હું કોમ કરું મારા વાલા?
પણ વાઘુબા, કોક તો કામ કરવું જ પડે કે કોમ ના કરે તો માયા બોલ ને બધોય બોલ. ખાવા આપણને ના જોવા કયો.
ખાવા જોવા બેટા, પણ હવે હું કરું? હું તો મને એવું થતું
ના ના, ટૂંપો નહીં ખાવો. મારી વાત સાંભળો, ટૂંપો તમારે ખાવાની જરૂર નહીં ને રોવાની જરૂર નહીં. વાઘુબા, મારા પાસે ઘણા ધંધા છે, આપણે બેન પાર્ટનરમાં ધંધો કરવો પડશે.
હવે તારા ધંધા તો હું હોય બેટા,
ફાયદાનો ધંધો, ફાયદાનો.
તું તો ફાઈન ધંધા કરતી ને બેટા, બીજા ધંધા હું કરું તું?
હા, જોવા મારા પાસે પૈસા છે. શિયાળાનો શેટરનો ધંધો કરીએ.
આનો
શેટર લાવવાનો ને ગમે ગમ ફરવાનું, વેચવાનો.
જેકેટ
હા, ઠંડી વાય એટલે પબ્લિક ગમે તે લેવાની જ છે ને આપણા પાસે.
એ વાત લાખ રૂપિયા બેટા, એ વાત લાખ રૂપિયાની છે. ધંધો કરીએ પણ હવે મને બોલતા થોડું ઓછું ભાવ, તું પછી બોલે
હા, હું બોલવા વાળો છું ને તમે ઉપાડ ઠેલો તો ઉપાડ લેશો ને પોટકું કને ઉપાડો કેજો.
મારા ઉપર
પૈસા હું કાઢું, બોલું હું, પણ તમારે હંકાજી જ ફરવું છે કે?
હા તો કશું વાંધો નહીં, હેડો તો પછી તમે પૈસા કાઢો તો ધંધો કરીએ.
હા, બે જોડે એક્ટિવા પાછળ અને આજે જઈએ ને શેટર લઈ આવીએ.
હવ દવા દે. એકે ચો બે એકે પાછળ બે ગયો.
ઓવા બે ગયા. એ વાઘુબા, ઈ નહીં, આમાં બે તો હોય ભોય નતું કીધું.
તું એકે પાછળ કીધું એટલે પછી મારે શું બેહવાનું?
એક્ટિવા ઉપર
એકે ઉપર હોય આ તો ખરું.
ટાઈમિંગ ના.
દવા દે, દવા દે હેડી.
અરે રે રે, જો આ 10 વાગ્યા તોય હજી ઠંડી ઉડતી નહીં. આ ખેતરમાં જવું પણ હું જાય. અરે રે રે.
અલ્યા મેઠાભાઈ,
અલ્યા આવો આવો ભાઈ આવો. હા હા,
કહું છું 11 વાગે આવે તો સાદરો મેલો.
અલ્યા આ ઠંડી જ ઉડતી નહીં. જો ખેતરમાં જવું છે પણ આ ઠંડી થોડી પેલે થાય તો જવું કે
અલ્યા પૈસામાં હું કા હાય હાય કરો છો, હું કા કંજૂસ વેરા કરો છો? એક દાડો ટપકી જાઓ ને તો આ બધું હોય પડીને મેલીને જતા રહો.
પૈસાની શું વાત આવે છે કે હાય હાય કરીએ છો, પૈસાની હાય કરીએ છીએ.
ના હોય તો શટર હારું લાવો.
અલ્યા શેટર લાવવું છે પણ હારું તે દાડ લેવા જ્યાં ને પાછું વડનગર જ્યાં ને પણ હારું વાતોમાં વાતોમાં ભૂલાઈ ગયું, એ પાછું રહી ગયું છે. તે હવે વડનગર ફેરી જ ના જાઉં ને તો વળી શેટર તો લાવવું છે સારું થોડું.
તે ના હોય તો એક દાડો હેળો આપણે બે જઈએ, તે મારે લાવવું છે તે તમારું આવી જાય, મારું શટર આવી જાય.
એવું છે તમારે લાવવા છે?
હો ઓવે
એટલે તમે લાયા હતા ને ઉધ્યું તાણ?
લાયો તો પણ અમારે પેલા બાજુના ભાઈ ખરા કાકા, પેલા હું નોમા મથુરભાઈ, એ કે ભાઈ મને સારું શટર ગમે છે, પછી રહ્યા લઈ ગયા.
હા એવું છે.
ઓવે
ના ના હાલો તો બે દાડામાં ગોઠવી એવું છે. હટજો, 100 રૂપિયા મળે.
હારું હો.
અલ્યા 100 રૂપિયામાં તો અત્યારે હવે તમારે હારું ખરી ટોપીએ મળતી નહીં 100 રૂપિયામાં. હું યાર ભલા માણસ 100 રૂપિયા 100 રૂપિયા
તો કેટલા થતા?
એ તો જેવું શટર એવા પૈસા.
સેમ કેટલો ભાવ છે આમ?
અલે આપણા ડોહાન તો 500 રૂપિયા વાળું તો લાવવું પડે કે.
ના લાવાય યાર, 500 રૂપિયા હાલ દેવાય યાર શેટરમાં યાર, ખોટા ગાભમ નાખી દેવાના યાર.
અલ્યા યાર આ તમે આ તીનાથી ના હોય ને તો સાદરે કરીને નહીં ઓઢવી એક કોરી મેકી દો અને ભૂસટે કાઢી પહેરાને મેકી દો. હું યાર રૂપિયા દોસ્તી કંજૂસી કરો છો યાર, પૈસા ઘણા છે ને ભલા માણસ એવો યાર.
500 રૂપિયા ખરા તાણે એટલા બધા તો હોય મૂકું ઓ ડોળો વધારે વધારે લોય એટલા લાતા હે શેટર ખોટું.
બલ્યા અલ્યા તને કીધું તું એક્ટિવા લઈ લે, પણ એક્ટિવા ના લીધું એટલે આ હેડી હેડી મારો પગ આવી રહ્યા ભાઈ.
હા પણ વાઘુબા હેઠો પર જોજો એક્ટિવા ફાવે એવું તો આપણે બેમાં પડે ને પગ ભાગી જાય ત્યારે પાછા તમને દવા કોણ પાછા લઈ જવા પડે?
આ 10,000 નો માલ લાયા છે, વેકા હાક નહીં વેકા? હા, હેતરોમ શું ફરવાનો?
વે કઈ દા તમે એમ કહો શેટર આવ્યો શેટર કહેજો.
કોણ?
તમે એમ કહો કે શેટર આવ્યો કોઈક ગમે તે લેવા વાળું મળે.
ના ભાઈ, તને ના તો પાડી, હું નહીં બોલું.
પણ વાઘુબા એક વખત તો બોલો, કોકને બધાને ખબર પડે કે ન કઈ આપણે ઉપાડી પડે ફરામ કોઈ લે જ નહીં કે હું વેસી જેવું થાય.
એ ચોમાહાનો શેટર આવ્યો, શેટર ઉનાળાનો શેટર આવ્યો.
એમ શું કહેવાનું આવે છે ઉનાળાનું ચોમાસાનું શેટર આમાં કોઈ નહીં લે. એમ કહો કે શિયાળાનો શેટર આવ્યો શેટર, ગરમા ગરમ શેટર, ઠંડી ઠંડી ના આવે એવો શેટર, એવું કયો.
હું કહું
શિયાળાનો શેટર આવ્યો શેટર, ગરમા ગરમ શેટર.
એ શિયાળાનો શેડા શેડા,
એમ નહીં વાઘુબામાં કોક ધોકા મેળજે હોય, શેડા નહીં. શિયાળાનો શેટર આવ્યો શેટર, ગરમા ગરમ પહેરો તો ઠંડી ના આવે, શેટર લઈ લો ભાઈ શેટર.
એ ઠંડી વાય તો પહેરતા નહીં, શેટર આવ્યો શેટર.
વાઘુબા આવી રીતે ધંધો નહીં થાય મને લાગે છે, તમે ભિખારી કરશો. આપણે વેપાર કરવાનો છે ને, જ્યાં ડોશી મારશે પર તમને.
વેપાર કરવાનો તને? ઓહો, સાચું સાચું સાચું,
હા ડોશીનું કે તમે જો ને, આપણે તો ને ગીજામ કાલીને પૈસા દો, ડોશી રાજી રાજી થઈ જશે આજ.
સાચી વાત છે.
શું કહેવાનું? એટલે હું આગળ હેડો, તમે ટોયકા પાડજો.
બોલો
શેટર આયો ભાઈ શેટર,
એ બુનો શેટર આવ્યો શેટર, લેડીઝ જેન્ટ્સ.
લેડો.
આ જોર ગોડો સરતો.
છોકરા આજ તો મારા બાપો હવાર પડે લોહી પીયો છે, હવાર પડે લોહી પીધો છે. અરે મારા બસ શોખ જવાનું હોય તો આવા ખેતરમાં બસ કે તું જા ના છોકરા, એકલા નીકળી જાય બસ. હવે એકલા મારા મથવાનું, આખા બધા પાડા ભાગવાના, બે મજૂર કરે તો ના ફટફટ પાર આવે. તાણો હું એક તો લોહી પીધો છે તાણો.
એ બાબા બોલો તો ખરા કે શેટર આયો શેટર, કોણ લેશે ભાઈ?
એ મીટર મીટર
મીટર નહીં શેટર. જો શેટર લઈ લો ભાઈ શેટર.
મફત જોતો તો મફત લે, પૈસા આલવા ના રહો.
મફત છો છે પૈસા કે 10,000 રૂપિયા ખાલી માલ લાવે છે ને તમે મફત કહો છો.
આ વળી કોણ છે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
શેડર શેડર.
આવો ભા,
વેપારી છું પૂરો.
બા મજા
માધા ભાઈ, માધા છે કઈ રામ રામ.
છે? વગડાને કયો શેટર લાયા?
ઓવા
ભાઈ હવે અમે વેચતા વેચતા નીકળ્યા છીએ, કીધું કોઈક લે તો ભાઈ ધંધો થાય મારા વાલા.
હા, આ પેલો અમુક ઘર દેખો ને, એ અમુક જતા હતા.
ના ના, હવે શિયાળામાં હવે ઠંડી પડે છે એટલે તમારો શેટરનો વેપાર થઈ જાય ને જરૂર પડે બધાને.
તારા લેવો તો ભાઈ ઉતારીશ.
ઉતારીએ તો ના ઉતારીએ એમ.
હા હા, ઓવા
દાજુ જોઈએ જો શું હારો છે?
જોવા ને લેવો હોય તો કે જોવા.
અરે પણ જોઈએ ગમે તો લઈએ કે એમને હું તાણા ભાઈ તમે તો હમું તો જૂનો ઝટ લઈને આવ્યો તો મારે થોડુંક લઈ લેવાનો
પછી ફેરી નીમ કરે નહીં લેવો એમ મજૂરી કરો.
મુંબઈ નો માલ થઈ યાર, આ તો મોટા મોટા હીરો પેરિંગ કાઢી નાખ્યા હોય ને એના વ્યક્તિ હારો.
ઢગલાનો.
નવો પેટી પેક હીરો નહીં, હીરો પહેરે રહ્યા.
નવો નવો હીરો જોવો, હીરો જોવો.
હા
એ સાથે ચોરી બોરી કરીને તો નહીં લાયા ને?
ના ભાઈ ના,
જબરો લાયો છે શેટર તો સારો છે. એ તો ટી શર્ટ ને ના બંડી જ નહીં લઈ, શેટર લેવું છે.
આ બંડી છે ભાઈ,
ઠરી જાવ બસ શિયાળા.
હા, બૈરોની છે તમારે નહીં, મિક્સ
મારી બંડી શું ઉઠાઈ લાવ્યો છું.
હા હો, ચલો ભાવ છે
રાખવા પડે કે ભાઈ.
ભાવ ભાવ કરી જોવો કે ભાવ
તમારે તમારે
એ બધું તમારે ના ખાવા પડતા. એટલે શેટર વેચી ખો તાણ
અમારે.
ના, મારે જોવું પડે તમે.
એ તો અમારું જોવાનું.
અમે તો ભાઈ મજૂરી, જિંદગીથી મજૂરી કરી.
તમાકુ અમારે છે ને, તમારી તમાકુ તમાકુ કરો તમે યાર. અમે ભાઈએ નાખી ગોળી નાખી લ્યો. તાણ તમે તમારા ધંધાને
હાર ભાઈ,
હા હા તું સાહેબ, સાહેબ
ધ્યાન રાખો. શું ભાવ છે?
ભાવો તમે જોઈ લો.
જોઈએ તો ગમે છે એમ તો લઈ લઈએ.
ચાલો 3 રૂપિયા,
3 રૂપિયા નહીં, 3000.
3 3000, 3000.
ફરી જ નહીં જ્યું. 3000નો છે શેટર છે ભાડા છે.
ભાઈ પેર પેર વાંકર ને ભાઈ હાલ દેતા શિયાળું હોય ને લઈ.
તાણ
હા, કિંમત તમારે કરવાની, અમે ગમે તે કે પણ ભાવ તમારો છે.
એવો ખોટો ભાવ નકોમ પડે યાર. તમે યાર હાલવો તો કયો, હાલવાનો ભાવ કરો.
અલ્યા અમારો ભાઈ
તને કેટલા પાલે છે કે છે મને કહીએ પણ
તું બંધ થાય, તું મને તું નહીં પહેર્યું હોય કે આટલી ઉંમર છે કાઢી છે. મેં ભાવ કરું છું હું.
આ છોકરું છે બોલ બોલ કરે છે, શું ખાવા પડે છે
એ બાપા ગોડો હતો ને કુટુંબમાં ગોડું છે.
તમારે? નહીં છોકરો?
ના આપણો નહીં, ભાવ નહીં.
હું તમે તમારો છે. આલું હું તો 200-300 રૂપિયા આલું.
નહીં પોવાયું યાર. આમાં રાજસ્થાનથી માલ લાવવાનો હોય, મુંબઈથી માલ લાવવાનો ના પોવાય.
અરે પોહા કેટલા આલુ કે છે?
છેલ્લે તો બધા જ જેવો હોય.
બોલે
ના પોવાયું, પોવાયું નહીં,
બીજો બસ
ભા પણ તમે
હા ભાઈ નહીં પોવાયું.
3000માં 5000 આલ દે કમસે કમ એટલા.
શાંતિ રાખી. 1500 લેવા પડે 3000, 2000 ભાઈ માપે માર ભાઈ કમાય તો તમાકુ નહીં ભાઈ
અલે ના હોય બા ભાઈ એટલું બધું. લે ભાઈ, આ ભાઈ બોલી ગયો. ના ના, એ તો હોય તો પાકશે તાર પાકશે. આ ભાઈ બોલી 1000 રૂપિયા લેવો હોય, રૂપિયો નહીં મળે. તમારે આલુ તો આલો, ના કોઈ નહીં લેખો લે કાઢેલું.
લઈ જા.
હા તને પછી
લાડો.
અરે મને હમણાં
ભૂંડ છે ભૂંડ.
ના ભૂણ નહીં ભાઈ, તો પેલો પાડું રેખા છે,
સારું રહી ગયું.
ભેંસનું પાડું રેખા છે ને, આ ભે વિવાણી છે હમણાં. હા, જો કૂતરો બધો નહીં કહેતો તો ફરો. એ બક્કુ મોટો લોબો વગડા બધા વગડા વગડા પબ્લિક રહેશે.
લાવો અબ્બા, કીધામ કાલ દઉં પૈસા.
તું ખોઈ નાખ, તું ખોઈ નાખ, તું ખોઈ નાખ.
હા,
બનાવ કર ને ફટાફટ, સાદાથી બેઠા કરે.
ચલો વર્ષે ભાઈનું.
પણ વળનું કોઈ નક્કી જ નહીં.
હમ
આ વળ નહીં યાર, એ પત્ની છે.
હું બોલ્યા?
વળ છે વળ.
હા, અને કે બીજું કઈ કહેતા ના, હંગાત વેપાર કરવા લાવ્યો છો.
ના ના, કોઈ બીમાર છે કે માણસ ઊભો ને ઊભો કર્યો ચેન તો ચાલ ચાલો.
હા ભાઈ, ચેન રાખી દે, મસ્ત એટલે જૂનું છે, સારું છે ભાઈ. હો
હા હા, આવજો તમે બા.
લેડો આગે. શેડર લઈ લો ભાઈ, શેડર.
શેટર લઈ લે ભાઈ, શેટર.
એ વગબા, એમ તો એમ સીધા ઓમ જાન પેલું અમુક ઘર દેખાય, ઈ કોણ લેશે પાછું?
લે હેડો કને કૂતરું હેમ પડ્યું છે હેડી.
એમ તો એકો પાડજો પાછા આ વખત, નકર પૈસા બેઠા બેઠા નહીં આલું.
હા લે
જો સુખી વાત છે.
ચાલો.
શેડર લઈ લે ભાઈ, શેડર.
હાલો હાલો, એક શેટર બે કઈ મને પાવર આવી ગયો ને.
ખાટો હોય તો આજ તો જવું છે શેટર લેવા, ગમે તે ઢગલો નહીં શેટર લાવવો છે. અરે ખાટાભાઈ, અલે આવો હેડો હેડો, ગામમાં જઈએ, હેડજો, બજાર જવું છે.
અલ્યા આવો આવો મેઠાભાઈ આવો.
હું તો કહું છું, લે હળો, આજ તો થોડો નવરા જેવું છું, તે પછી પેલું મારે શેટર લાવવું છે, તમે કહેતા લઈ આવી હેડજો.
જો શિયાળામાં ખાવા જોવ, પહેરવા શટર જોવ, ઓઢવા કોબળો જોવ.
ઉનાળામાં સંપલ જોવો, ચોમાસામાં સત્તરી જોવો અને આ શિયાળામાં શેટર જોવા. વાત સાચી છો, ઓઢવા જોવો.
અલ્યા આપણા પૈસા હું કોમમાં આપવાના છે કયો? અલ્યા ઓઢવા ખાવા પીવા તો આપણા પૈસા મજૂરી કરતા હોય અને શરીર તો હાસવા પડે કે તાણ પછી.
સાચી વાત છે તમારી, સાચી વાત છે. હું કહું છું એ ઢગલો જોવા મળી.
અલ્યા ઢગલામાંથી ના લેવાય યાર, હું તું યાર ભલા માણસ હઈ નહીં.
એટલે એ પણ દુકાનમાં વધારે તો પૈસા.
અલ્યા વધાર તો વધાર, તું કાલ ઉઠીને મરી જે તો તારા પૈસા અંગાથી આપવાના છે યાર.
અલ્યા તારી,
એ શેટર લ્યો શેટર.
શેડર આયો, શેડર.
અલ્યા તમે
બોલાવું?
પેલા કૂતરાને નહીં બોલાય, પેલા યુવાન બોલાય.
એ આવજો કાકા, આવજો આવજો.
એ હા ભાઈ હા,
યા કાકો નહીં લ્યા, આપણા જેવડા જ લાગે છે ને.
આપણા તો કાકા ક્યાં પડે.
ઓવા ઓવા,
બોલ મારી
એ આવો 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 આવો.
બે હું કોણી આલું લાગ્યું.
ઉતારો ભાઈ. પાણી નહીં પીવું? હા, પાણી નહીં પીવું, પીના આયા.
હે, એવું છે?
આ બધા ભૈયા
હા,
આવા ધંધા યાર કરવા પડે કે
ચાલ
ધંધા કર્યા વગર તો શું છે દુનિયામાં?
બતાવું
ઓ
હું બતાવો
શેટર, બતાવું શેટર
ખોલો ખરા.
ઉભા રહો.
બતાવું.
ઓર મૂકો, કોઈ બીજું બતાવવાનું કયો છો?
ના ના શેઠ,
ના ભાઈ ના, શેટર તો જો ખાલી વસ્તુ સ્ટાન્ડર્ડ જોઈ લે, જોઈ લે ખાલી.
હા હા,
ગમે તેમ પોણી વાળો તો.
ઠંડી વાય જ નહીં ભાઈ વાલા.
હા,
એ આવો ભલા બતાય.
આયો તાણ.
ખમા ખમા.
ઢગલોન શેટર નહીં?
ના ભાઈ, લાલ દરવાજા, અમદાવાદ, મુંબઈ, અમદાવાદ.
હા,
અલ્યા હું ઢગલા ઢગલા કરે છે યાર, તો નકો માણસ છે યાર.
40 નંગ તો એસી માર્યો અને તમે કહો કે ઢગલોનો શેટર કહો છો.
કારણ
ચાલી બેસી મારે.
મારે ઢગલોન લેવું છે યાર.
હા, ઢગલાનું જ છે, ઢગલાનું.
હા,
પાસે કનું કે આબરૂ કાઢો ઢગલોનો કહો છો?
ભાઈ બતાય છે તાર.
તું પિયાલું શીખર ઓછોમાંથી ઊંઘમાં ઉઠે એવું લાગે છે. પિયા પિયા ઓછો પિયાલું શીખર હોય.
હા,
ઓનું છે ભાઈ, અમારે તો ફોરું ચાલુ રહ્યા.
એ ભાઈ બંડીઝ
અલ્યા ફોરું શિયાળામાં યાર ના ચાલે યાર.
આ તો લેડીઝ છે, આ તો લેડીઝ છે.
હા,
એ હું નરકા કરે છે યાર. તાન જે મન તો આ રે
અરે આવો ના તો ભાવ શું છે ભાઈ, કેજો જો જી કહી દેવડો.
ઓ ના 1800.
ઓ બાપરે, 1800 રૂપિયા, 1800 રૂપિયા તમારા અઢાઈનું આવે 3 મહિનાનું.
હા મેલો છે, બે હાલ દો હેડો પાડાઓ 2000 હાલ દો.
હા,
2000 ફાઇનલ.
થોડું સમજીને કરો.
હું 2000, 1800 વધારે કે 2000 વધારે?
કેટલા વધારે?
હા
કેટલા વધારે? 2000 વધારે.
સમજીને કયો.
2500 હાલ દો.
હા
અરે યાર, તમે તો વેપાર કરવા નીકળે છો કે રમત કરવા નીકળે છો?
ચમ?
ગણતરી છે.
બા, તમે લઈ લો ને બોલે આગળ આ ફાયદામાં છે.
જોડો હું આમ જોડો
હા
જો મણી મને 200 પાછા આલો.
હું 300 રૂપિયા ભાડે ના આવે, તમે શેટર હોય તો કે તમે પહેર્યું આમ ગોદડા એવું શેટર છે.
કઈ જો ના હોય યાર. મેલ દે, મેલ દે,
નકોમો માણસ છે યાર,
મેલ દે ભાઈ.
તો સમજીને આ લે ને શટર લઈ દે.
છેલ્લા છેલ્લા ભાઈ કયો, છેલ્લામાં લઉં કયો?
ભાઈ 1500 જેટલા છે હાલ દે, 2000 હાલ લે.
અલ્યા 1500 પછી મારે,
હા 500 આલ્યા, 2000 હાલ દે ભાઈ.
અરે આટલા બધા તો ના હોય.
બરોબર છે યાર. હવે ચાલે હા ભાઈ,
ઓ મારે લેવા, મને તો એ ગમ્યું છે.
એ તો બેઠા.
આ એ લે, હું આલું હેઠ.
એ તમે લઈ દો. લ્યો.
હું તો તમારું બેઠો જી, મને ખબર છે બધી.
બેઠો છે,
હું અત્યાર છું.
હું યુટ્યુબમાં આવું છું, કોઈ દાડ જોતા ને કોમેડી
હા હા ખરા કોમેડી હોય તમારી
હા, અમે રોજ જોઈએ છીએ તાણ.
હા બા, કોની શું કિંમત છે?
બધાજી.
હા,
હજાર ભાઈ
હવે સમજીને રાખો કે યાર હું હજાર બજાર યાર.
1200 કહી દો.
આવો તે ભાઈ વાઘુભાઈ જેવા લાગો તો કોમેડી આવો છે.
ઓવા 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 ઓવા, એક શકલ આવે છે ને એક ચહેરો અત્યારે ઘણા હોય કે.
મારી માની છે નહીં ખાતા.
ઓવા ઓવા ઓવા, વાત સાચી છે, વાત સાચી છે.
લાવડો
કેટલા હાલવું કયો? 900 રૂપિયા હાલ દઉં.
હા ચાલે.
હજાર નહીં, 900 રૂપિયા રાખો.
હા હા તમારું મારું છે.
હો પાછા હાલો.
લાવો હવે ચાલશે ભાઈ, ચાલશે.
ચાલ છે જ કરું કે? હા,
અને હું કહું છું, આ જો આ વેપાર કરો ને તો આ બે ભાવ ના કરતા પાછા, નકર લોકો બધા ખરાબ તો હોય, ગુડા
હવે હો પછી કાલવાનું
ઓવા હો, મશ્કરી વેપાર ના કરતા.
ભાઈ નાખી હોય.
હા, જે હોય સાચું કહેજો.
જય શ્રી કૃષ્ણ.
1800 ના 2500 ના કહેવાય, 1800 ના 1500 કહેવાય, ખોટું પડે.
ના કહેવાય, ખોટું પડે.
જો આગબા ધંધો થઈ ગયો ને, અમે બે શેટર પડ્યા છે
થઈ ગયું. ચલો ભાઈ.
હા, રાખજો.
ઘેર.
ઉપર સ્વેટર છો.
એ મને 1500 રૂપિયા ખોટા.
અરે તારા ના લે હોય તો લાવ, હું તને 1500 હાલ દઉં. ખોટા મળતો લાવજે, લાય, મારો છોકરો પહેર છે. હું યાર ભલા માણસ યાર.
1500. હા લે હેડ, હવે હું તો ઘેર છું તાણ, હે ને?
બે હવે તો ચા મેલું હવે હેડ.
ના શા પીવા નહીં બે આવું મારે તાણ.
હા તે હોયથી જ પહેરીને જે કું મારા ઓરછા હે ને, એક તો શરીરમાં ટાઢ્યો ઓઢવા ઓઢવું ઓઢવું ખરું ને પૈસા આલવા પડે છે. તાણું હું લેવું પડે તાણું. મરી જાવ તો કશું હોય તમારે ઊંઘાતી નહીં આવો.
વાઘુબા, તમને એક વાત કહું, ખોટું ના લાગે તો?
હા બોલ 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 બોલ. શેટર આયા, શેટર.
શેઠની વાત રવા દો કે પૈસા લાગ્યો.
હના.
આ શેટર લેશો ને તે મારે પાસે રાખવું એમ.
હા તને વિચાર આવતો નહીં યાર, હું ખોઈ નાખ્યો.
વાઘુબા એવું નહીં, મારે પાસે ના રાખવું,
લે રાખ, લે રાખો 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 રાખો. પૈસા નહીં હાલ્યા તારા, પૈસા નહીં હાલ્યા.
પણ તમારા પર વિશ્વાસ તો છે, પણ મારા પાસે રાખવું એમ કહો.
હા રાખો.
લેડો
અમે હંગાત નહીં કરતા હતા તો નહીં કરતા.
વાઘુબા, તમારા પાસે ગીધામાં પડી જાય, પેલા આમ નમતા પેલા પડી જાય ને તો ખોવાઈ જાય પાછા.
ઓહો, અમે તો કોઈ નેના છોકરા છીએ તે ખોઈ નાખ્યા આવા રૂપિયા તમે આમ લગન ઉડાયેલા છે.
આ 15,000 જ્યાં ખોવાઈ જાય તો અત્યારે પાછું ધંધો જેલો ફેલ થાય કે.
હા રાખો ને બાપા, રાખો રાખો.
લેડો મોર તો હેડો, મોરી તો એમ કહું છું ને મારા ગીધામાં પડી જશે એના શેટરના ગીધા મેં કીધું મોય, એટલે ખોવાઈ ના કે પાછા કમસે ખોવાઈ જાય પાછા.
અલ્યા કેટલા રહ્યો લ્યા?
આયો વાઘુબા,
હેડ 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 હેડ.
પાછા બોલીશી પાછા કે ઓનામ તો ઢાળો દઈ કે એમ પાછા કી આટલું બે શેટર છે પેસાઈ જાય પછી ઘેર જતા ફાવ કે ફટ. શેટર આ શેટર
ચા બા પીધો છે આમાં આટલી આ રકેબી ધોઈ નાખીને પછી વળી ખેતરમાં બધો છે પેલી તમાકુના થોડા પાળા ને બાળા ભાગવાન સજે ઓળ કર દઉં કે. હાય.
શેટર આ શેટર
ભાઈ આબા જવાય એવું છે ભાઈ, આબા જવાય એવું છે સસ્તું.
લે આવ. હા જવાય એવું તો છે, પણ હું લાયા?
શેટર શેટર
શેટર શેટર ગરમા ગરમ શિયાળાનો શેટર પહેરો.
હા વેચવા આયા છો?
હવે સાહેબ
ઓવા
લાવ બતાવો, બતાવો ખરા, લાવો બતાવો યાર. ગમે તો લઉં હું એ. કેવો લાય?
હા હું નહીં બોલું.
શિયા ગોમથી આયા?
હા, અમે રંગપુર.
હા,
રંગપુર જોઈ લો.
રંગપુરથી આયા.
હા સર, હા સર, બે વાગ્યા ભાઈ.
બે જ વાગ્યા છે.
માલ વેચી મારે વાલા.
આ તો લેડીઝ છે એટલે.
હા, તો આવું તો ના જોયું. આ વળી થોડું સારું છે. બહુ ભાવ રાખ્યો છે તે.
ઓ લો તો ભાઈ, હવે 1000 રૂપિયા આલજો પાડા વેસાને, અમારે ખાલી કરવાનો ભાવ છે.
હા, આ છેલ્લે પડી જશે.
ધંધો થઈ ગયો નહીં.
હા.
સારું છે શેટર તો. શેટર સારું છે. હા,
બસ તાને
હું ભાવ છે કીધું?
1000 માર ભાઈ.
લે યાર, હતા હજાર.
હું તો તમારું
હા, મારું નામ ચેહુજી.
બસ હાજી સસ્તામાં સારું છે ને, કોઈ આટલામાં હાલશે તો હાલશે નહીં. શું કેવું?
હા,
લઈ જાડો સાદર સુધી.
લ્યો, હું કહું છું હજાર તો નહીં, 500 500 રાખો.
હા, 500 પોહાય નહીં,
છેલ્લા છેલ્લા 800 રૂપિયા દેતી અમારે.
800 રૂપિયા આલજે.
એટલા રાખો કે
નહીં પોહાય કોઈ.
ગરીબ છું યાર, ગરીબ છું.
હા, જે હોય લઈ લેજો.
ડોશીએ નહીં, ડોશીએ મરી જઈ. આ જાતે વાહન ગતો તો ગરીબ.
હા, પટી જજો, મિલો ચાલે જો લે લે, પછી પછી યાદ કરજો.
હો, બે પેલા નાળિયેર હવ યાદ કર્યો.
હા હા.
શેડર આયો, શેડર.
યાદ તો મારી માની શકન છમ ના કરું. શેટર તો હજારનું શેટર 500 માં પાછા પૈસાનો થક્કો માંથી આ શેટર વેચેલા પૈસા છે બધા. શેટર પછી પૈસા વાળ પેલા કરવા દે.
હા બાપા, એ ભગવાન,
કહું છું પેલા એતરના તમાકુના બધા પાળા ભરી નાખે લ્યા.
આ બધા તો શોથી ભાગ થોડા રહી ગયા છે.
હા, એ તું તારા ભાઈબંધો વાદે બેહી રહ્યો, મને ખબર ખરી કે?
આવો એ તો હેતરમાં ભાઈ બનો હતા, વાત કરો છો તમે.
હવે તારા ભાઈબંધો કેટલા છે, ગાડી ભરીએ તો ઓછા પડે. તાણ હું
એ મારા બસ એટલું કોમ હતું, એમ ગામમાં જવાનું હતું, પેલું થોડું કોમ હતું, પછી બજારમાં પેલો કપડો લાવવાનો હતો.
હવે કપડા 10 જોડ તો શીવડાય છે હમણાં, અને કેટલો શીવડાય શીવડાય કરવાનો.
એકલાનો ભાઈ મથાળો છે,
અને આ કનું પેલા તારા ભાઈ બનુ લે
પાડતા નહીં. પહેલા આવ્યો છું, નવું છે,
તી લીધું?
આ નવું લીધું. એ કણે હેતરમાં આવ્યો તો ફેરીઓ વેચાવા, તે પછી લઈ લીધું મેં તો.
અલ્યા તી લીધું પાછું મેં નવું તારા ઓલે લીધું છે. પેલા ફોન ના કરીએ હોય કણ મને કોકના બાજુમાં તો હું ના લ્યો શેટર.
આ તમે લીધું?
આ લીધું તો લાવ ઉપર બતાવજો. મારા
કોઈ કિસે ફોન ના કરો પણ મને થોડી ખબર હતી તમે કોઈ શેટર લેવાના છે એવું મને ખબર હતી.
વગર લઈ લીધું ફટાફટ. લે આ જો લીધું.
કશો વાંધો નહીં, આ તો હોય એટલે પેલું પહેરવાનું.
હા, તમારે તો બસ આ તમને તો બસ આ પૈસા આમ પોણી માફક વાપરો છો તે બસ એ જ કરવાનું છે આખી જિંદગી.
પણ બાપા, મને થોડી ખબર હતી કે તમે ઘેર સેટલ લેહો. આ તો મારા નતું તો મેં લઈ લીધું.
તમારા હારું છે, તમારા જલસા છે. તાણ હું કોમમાં ડોળો પોકતો નહીં.
સો લીધું હેડો. જો વધારે બોલ બોલ કરશે હું જવું જ નહીં હવે ખેતરમાં. તો કોમ કરે ના કોમ કરે ના કોમ કરે, કોઈ ગુણ જ નહીં અમુદા.
તાર દાડ ઘરમાં હોય તાર માને રોધું ખાઈ લે. ઓવા કોમ તો કરવું પડે કે તારે મજૂરી કર મુરા કરો એવા ત્યાં કરો, અમે તો કરાવજો.
બલ્યા, આજ તો તારી માં ખુશ થઈ જશે કે ભાઈ મારો ધણી પૈસા કમાઈ લાયો જિંદગીમાં પહેલી વાર.
હા હા હા, એ વાત સાચી કરી હો વાઘુબા.
આખો દાડો બોલ બોલ કરતી, કોમ ધંધો કરતા નહીં, રખડ રખડ કરો છો.
આ
હા, વાળો નીકળ્યો છું પણ માની છો પૈસા કમાઈ લાયો કે ના લાયો?
મારો છો મારો ધંધો છે પેલા ગયો એક નંબર નહીં.
તું એક કમ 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 એક નંબર, એક નંબર લો લો, મૂડી મૂડી કાઢી નાખો, નફો નફો હાલ જહડા લે નવીશ.
હા હા, જો વાઘબા તમે સોખી કહું, પેલા મેં 10,000 મૂડી કાઢી છે ને એમાં હું લઈ લ્યો, પણ નફો તમારો, અડધો નફો મારો.
હા હા હા, કશું હતું નહીં. હા સારું, ભગવાન તારું ભલું કરે મારા વાલા.
હો હા,
ભગવાન તારું ભલું કરે. આલે લાવો પેલા છેલ્લે આલે. હા, 500 રૂપિયા
ગણી લ્યો, કમ્પ્લીટ છે ને?
Complete complete.
મોન નહીં યાર.
હા, માં તો ખુશ થઈ જા પાછી હો. તો બલ્યાનો ભાઈ શંખ હારો પકડ્યો. અરે આમાં પૈસા મેલો અલ્યા ગોડા,
અલે આ વાઘબા મમ્મી મેલ્યા તો આપણે છે ભૂલી ના જઈએ તો
અલ્યા અલ્યા ના કરી તારો ભાવ શું?
વાઘુબા
શેટર મેલા શેટરમાં?
રહી ગયા હું,
હા,
રહી ગયા હું પૈસા તો
પૈસા શોકા રહી જાય, આપે નહીં રહી ગયા ને.
એક વાર કીધા જોઈ જવા દે. વાઘુબા ગજબ થઈ ગયો,
હનો
પૈસા તો પેલા શેટરમાં રહી ગયા,
ફરી બોલજે.
પૈસા પેલા શેટરમાં રહી ગયા, પેલા ભારની શેટર ના લ્યો છે લ્યો ઈમો રહી ગયા.
હા,
પણ વાઘુબા તમે મારી વાત તો સાંભળો છો, મને મારે કોઈ નહીં બને લેવા જઈએ હેડો હાલ નાલ પાછા.
અલ્યા હું લેવા જાય યાર, હું લેવા જાય? ધંધો કરી કરીને થાશો, પગ દુખે છે મારા. આ તું કે પૈસા રહી જાય એમ?
17-18 હજાર હતા.
ઓ બાપા,
લે હેડો, લે આ જવું પડશે.
ત્યાં પણ તું ક્યાં તારી ખોઈ ખોઈ કઈ નાખે પૈસા, તું ખોઈ નાખે.
મી ખોયા નહીં, મી શેડરમાં જ મેલ્યા છે, મને યાદ છે. પડી જાવ મને ના ખબર પડે.
અરે યાર, શરમ વગરનો, શરમ વગરના, તું કદી જિંદગીમાં સુધરે નહીં. તારા મચ્છર ધંધો કરે, ડોશી મને હમું જ નહીં ગારો બોલ છે કે.
પણ બાપા, મારે તો મૂડી હતા. લે હેડજો, દોડજો, હું જઉં લે.
અરે પૈસા છે ના મેલે તું?
હું કો મારા ગીધામાં પડી દઉં, એ પેલા શેટર ના ગીધામાં મેલ્યા પાછા એ.
અરે દોર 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 કે પેલો લઈને નાખી દે છો એ.
લે હેડો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.